નમસ્કાર આપ જોઈ પ્લસ ન્યૂઝ હું છું આપણી સાથે હેતલ ભગત રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ઘોર બેદરકારી સામે આવી છે સિવિલ હોસ્પિટલમાં દવાની અછત હોવાનું સામે આવ્યું છે જુઓ આ અહેવાલ સૌરાષ્ટ્ર કક્ષાની સિવિલ હોસ્પિટલમાં સરકારના તાબા હેઠળના જીએમએસસીએલ દ્વારા સપ્લાય કરવામાં આવતી સરકારી દવાનો જથ્થો જ પૂરતા પ્રમાણમાં મળતો નહીં હોવાનું જાણવા મળ્યું છે જેમાં ગંભીર અને સામાન્ય રોગની મોંઘી અને સસ્તી દવા તથા ઇન્જેકશનોનો મહિનાઓથી સપ્લાય કરવામાં આવ્યા ન હોવાથી લાંબા સમયથી અછત સર્જાય છે સિવિલને આ પૈકી કેટલીક દવાઓ બહારથી ખરીદવાની ફરજ પડી રહી છે જો કે સિવિલ અધિક્ષક ડોક્ટર આર એસ ત્રિવેદીએ સાથે કરેલી વાતચીતમાં જણાવ્યું હતું કે ક્યારેક સપ્લાય મોડી થવાતી એકાદ બે દિવસ આવું બનતું હોય છે પરંતુ રેગ્યુલર દવાની અછત રહેતી હોવાની વાતમાં કોઈ તથ્ય નથી સિવિલ હોસ્પિટલમાં ચાર હજારનું ઓપીડી હોય અને આનું સામાન્ય જે માણસ હોય ખાસ કરીને જેની જરૂરિયાત હોય આવતા હોય એટલે દવાની જે જરૂરિયાત છે આનું અલગ અલગ પ્રોસેસથી આપનું દવા લઈએ છીએ એટલે દવામાં જે છે પહેલાં તો જે સરકાર સી તરફથી જે જીએમએસસીએલ છે ત્યાંથી આપણા જે એસેન્શિયલ લિસ્ટ હોય એડીએલ જે કહેવાય આનું બધું પૂરતા પ્રમાણે મળે છે આ સિવાય કદાચ આમાં ટ્રાન્સપોર્ટેશનમાં અથવા ત્યાંથી આવવામાં કોઈ મુશ્કેલી થાય તો આપણા પાસે એ જેએમએસસીએલનું આરસી હોય એટલે આરસી ઉપર આપણું ઓર્ડર કરી દઈએ પછી આથી આરસીનું ઓર્ડરમાં કંઈ પ્રોબ્લેમ થાય તો આપણા જે ટેન્ડર છે આ ટેન્ડર પ્રક્રિયાથી કરીએ છીએ Tuhan kan જે પ્રોસેસ છે આથી નહીં થાય તો પણ આપણે એક ચોથો રસ્તો ચાલુ રાખેલી છે જે દર્દીના હિતમાં છે અને દર્દીનું ક્યારેય મુશ્કેલી નહીં થાય આ માટે આપણા પાસે લોકલ પરચેજ જે તબીબી અધિક્ષકની સીમામાં આવે એવી રીતે આપણું પરચેજ કરીએ છીએ એટલે કોઈ પણ પરિસ્થિતિમાં દર્દી હેરાન નહીં થાય એવી રીતે આપને આપણે રાખેલી છે પણ અમુક અમુક સમય એવી પરિસ્થિતિ થાય કે એકાદ બે દિવસ માટે એકાદ બે દિવસ માટે આપણે જે જે એજન્સી છે આનું કોલ કરીએ અને ક્યારે નહીં આવે તો ત્યારે એકાદ બે દિવસ માટે મુશ્કેલી થાય પણ પણ જે કાયમી છે કાયમી આપણા દર્દીના હિતમાં ધ્યાન લઈને દવાનું પૂરતા તો રાખીએ છીએ ખાસ કરીને સાહેબ હિમોફિલિયા આંચકી અને ડાયાબિટીસની દવાઓની અછત હોવાનું લાંબા સમયથી વાત આવી રહી છે આ માટે હું કીધું હમણાં કે જે આપણા પાસે જે ચાર પાંચ પ્રોસેસ છે આ ચાર પાંચ પ્રોસેસથી ગુજરીએ છીએ અને કોઈ પણ પરિસ્થિતિમાં આપણા દવાની મુશ્કેલી નહીં થાય હું હમણાં કીધું કે ફોર ટ્રાન્ઝિયન્ટ પીરિયડ એટલે થોડું સમય માટે એકાદ બે એકાદ દિવસ માટે એવું ક્યારે મુશ્કેલી થાય પણ આ કાયમી માટે એટલે આવતા દિવસે અથવા પરમ દિવસે કોઈ કોઈપણ પરિસ્થિતિમાં કોઈ પણ પ્રોસેસથી આપના દવાની જે અછત છે આ પૂરી કરીએ છીએ અને અને આપના દર્દીના હિતમાં ધ્યાન લઈને ક્યારેય દવા ખૂટે નહીં આપણને આપને ધ્યાન રાખીએ છીએ નહીં સિવિલ હોસ્પિટલ જે છે આ સરકારીનું હોસ્પિટલ છે અને સરકારશ્રીનું પાસેથી આપણું બધું મળે છે અને અને નાનાનું કંઈ પ્રશ્ન નથી ફાઇનાન્સનું કંઈ પ્રશ્ન નથી બહારથી લેવાનું કંઈ પ્રશ્ન જ નથી આપણા અમુક અમુક સમયે જે ક્યારે અમારા ધ્યાનમાં આવે કે એનએસ એટલે નોટ ઇન સ્ટોક હોય તો તો આપણે તાત્કાલિક આનું પૂરતો કરીએ છીએ પણ હું હમણાં કીધું કે એકાદ બે દિવસ માટે ક્યારે એવું પરિસ્થિતિ થાય પણ કાયમી માટે ક્યારે થાય નહીં હું પર્સનલી આ ઉપર મોનિટર રાખું છું અને અને એવું કંઈ કે મુશ્કેલી હોય તો હું તાત્કાલિક આનું સોર્ટ આઉટ કરું છું ધવલ ગોંડલે નેશન પ્લસ ન્યૂઝ રાજકોટ સમાચારોમાં સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને ફોલો કરો Facebook Instagram અને Twitter પર